નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ માનવ સ્વાસ્થ્ય અને રોગોના ટોપિક બાય ટોપિક ક્વેશ્ચન્સની, અને હવે આપણે સમજીએ છીએ AIDS અને કેન્સરના પોઈન્ટને. So let's go further. તમારી સામે આ રહ્યો સવાલ. AIDS વાયરસ પ્રોટીન આવરણ અને જનીન દ્રવ્ય ધરાવે, તો એમાં જનીન દ્રવ્ય તરીકે કોણ હોય? તો તમારે યાદ રાખવાનું છે એક શૃંખલામય આરએનએ AIDS વાયરસ. કયો વાયરસ? તો કે રિટ્રોવાયરસ. અને રિટ્રોવાયરસની અંદર કોણ હોય? તો કે સિંગલ સ્ટ્રાન્ડેડ આરએનએ હોય અને એની સાથે કોણ હોય? બે ઉત્સેચક હોય. એકને કહીએ છીએ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ અને બીજો કહીએ છીએ પ્રોટીએસ. આના સિવાય શું હોય? તો કે એની ફરતે પ્રોટીનનું આવરણ હોય. શું હોય બાળકો? ફરતે પ્રોટીનનું આવરણ હોય. યાદ રહેશે ને? હા કે ના? કેમ કે કપડાના સ્વરૂપમાં તેની પાસે માત્ર ને માત્ર કોણ છે? પ્રોટીનમય આવરણ જ છે. ખ્યાલ આવે? ઓકે, તો આ રીતની રચના, તો આ પ્રોટીનમય આવરણ છે. હલો, ખ્યાલ આવે છે છોકરાઓ? અને આની આખી ડિટેલ મેં તમને સમજાવી છે. એક પણ સવાલ આવે આમાં ન આવડે એવું નહીં બને, જો તમે થિયરી ભણી ગયા છો તો, રાઈટ? ગેરંટેડ આવડશે. આપણે GP120 અને GP41 સાથે કઈ રીતે પ્રક્રિયા કરે, કેવી રીતે માસ્ક હોય, કેવી રીતે શરીરની અંદર પ્રક્રિયા થાય અને કેવી રીતે ઇન્ફેક્શન લાગે, ત્યાં સુધીની આપણે વાતને સમજ્યા છીએ, એટલે તમને આવડવું જોઈએ છે. ગ્લાયકોપ્રોટીન 120. ઓકે બાળકો, ચાલો. સૌપ્રથમ AIDS ખાલી જગ્યાની સાલમાં, તો યાદ રાખવાનું 1981માં. ક્યારે આવ્યો હતો? 1981માં. ક્યાં આવ્યો હતો? યુએસમાં, સજાતીય પુરુષોમાં. નીચે રિટ્રોવાયરસના સ્વયંજનન, આખે આખું આવડવું જોઈએ, ચોપડીની ડાયરેક્ટ આકૃતિ છે. અને પી પ્રક્રિયા માટે કયો ઉત્સેચક જવાબદાર છે એ ગોતો. પી પ્રક્રિયા, વાયરલ કોર જે છે સામાન્ય કોષ દ્વારા આપણો ડબલ્યુબીસી અસરગ્રસ્ત થાય, કેમ કે અહીંયા પ્રાણી કોષ લખ્યું છે, દેખાય? અને પ્રાણી કોષ જ્યારે અસરગ્રસ્ત થાય એના કારણે થઈને પહેલાં આરએનએ આવ્યું, હવે અહીંયા પી એટલે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝની પ્રક્રિયા થઈ, જેના કારણે હવે અહીંયા આપણે વાયરલ ડીએનએ યજમાન જીનોમમાં શું કરીએ છીએ? દાખલ કરવું છે. દાખલ થાય ત્યારે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ થાય અને રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝના કારણે આરએનએમાંથી આપણે શું બનાવીએ છીએ? ડીએનએ બનાવીએ છીએ. એટલે reverse transcriptase is the answer. યાદ રહેશે તમને છોકરાઓ? હા કે ના? અને ત્યાર પછી એનું કોમ્પ્લિમેન્ટરી બનાવીએ છીએ, પણ ત્યાં જો સવાલ પૂછે તો reverse transcriptase is the must યાદ રાખવાનું છે. આરએનએમાંથી ડીએનએનું નિર્માણ કરતા ઉત્સેચકો, પહેલો તો મેં તમને હજી હમણાં આગળના ભાગથી સમજાવી જ દીધો, રાઈટ? જો પહેલો તો આપણે અહીંયાથી સમજ્યા જ કે કોણ જોશે? રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ તો જોશે જ, એટલે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ તો આન્સર આવી જ ગયો. મારી પાસે આરએનએ સિંગલ સ્ટ્રાન્ડેડ છે, રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ કર્યું તો આ આરએનએ હતું, એ આરએનએમાંથી મેં કોને બનાવી દીધું? તો કે મેં અહીંયા ડીએનએને બનાવ્યું. બાળકો, કોને બનાવ્યું? જોઈ રહ્યું, આ ડીએનએનો એક મોલિક્યુલ બનાવી દીધો. હવે ડીએનએનો એક મોલિક્યુલ અહીંયા બની જાય એટલે this is called DNA. એ બની ગયા પછી આરએનએના મોલિક્યુલને રિમૂવ કરી દીધો અને અહીંયા મેં સી લૂપ બનાવ્યું. શું બનાવ્યું? C loop.
અને ત્યાર પછી આ આરએનએનું આ જે ડીએનએ હતું એનું પ્રતિ ડીએનએ શૃંખલા બનાવી દીધી. એટલે મારી પાસે અહીંયા ડીએનએ બની જાય, આ કટ થઈ જાય અને મારી પાસે આ ડીએનએનું સેગમેન્ટ તૈયાર થઈ ગયું. કોનું? વાયરસના ડીએનએનું. ત્યારે કોણ જવાબદાર? તો કે આરએનએ આધારિત ડીએનએ પોલિમરેઝ જવાબદાર. રાઈટ, ખ્યાલ આવે અહીંયા? અને એટલા માટે આન્સર આપણો શું થઈ જાય? એ અને સી, એટલે આ બે ઉત્સેચકો હોવા જોઈએ. ચાલો, ક્લિયર થઈ ગયું છોકરાઓ, હા કે ના? આ આરએનએ હતું અને આરએનએમાંથી આપણે કોને બનાવ્યું? ડીએનએને બનાવ્યું. અને આ ડીએનએ જે છે એ હવે ડબલ્યુબીસીના કોષ કેન્દ્રમાં આપણા જનીન સાથે ભળી શકે છે. ખ્યાલ આવ્યો? અને ત્યાર પછી એ નવા વાયરસ પેદા કરી શકે છે. ક્લિયર? લાઈક આપતા જજો. ઓકે, ચાલો. AIDS ખાલી જગ્યાના કારણે થાય છે. ઇન્ટરફેરોનની ઉત્પત્તિ ઘટવાથી નહીં, નૈસર્ગિક ટી લસિકા કોષનું પ્રમાણ ઘટવાથી નહીં, મદદ કરતા ટી કોષનું પ્રમાણ ઘટવાથી. મદદ કરતા ટી કોષો એન્ટીબોડી પેદા કરવાનું કામ કરે ને, હવે આ મદદ કરતા ટી કોષો ડબલ્યુબીસી જ નહીં રહે તો એ બી સેલને નહીં કે, અને બી સેલ જે છે એન્ટીબોડી પેદા નહીં કરશે, કરશે તો અતિશય ઓછી, અને એના કારણે આપણા શરીરમાં AIDS ફેલાય છે. ક્લિયર? જો AIDS નિદાન માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય? સૌથી પહેલા અને સૌથી સામાન્ય પદ્ધતિ એલિઝા. ત્યાર પછી કન્ફર્મેટરી તરીકે આપણે પીસીઆરમાં જઈએ છીએ અને 100% કન્ફર્મેશનમાં છે ડબલ્યુબીસી, એટલે WB, western blotting, ELISA, enzyme link immunosorbent assay, PCR, polymerase chain reaction, આ ત્રણે ત્રણનો ઉપયોગ કરે એટલે આપણો આન્સર બનશે ઉપરના બધા જ. 69, વિશ્વ AIDS દિવસ યાદ રાખવાનું. વિશ્વ AIDS દિવસ 1 ડિસેમ્બરને વિશ્વ AIDS દિવસ કહેવાય છે. એચઆઈવી વાયરસનો સમાવેશ કયા સમૂહમાં થાય છે? તો કે એચઆઈવી વાયરસનો સમાવેશ રિટ્રોવાયરસમાં થાય છે. યાદ રાખજો, રિટ્રોવાયરસ ફેમિલીમાંથી બિલોંગ કરે છે. ચેપ લાગવો અને એડ્સના લક્ષણો પ્રદર્શિત થાય તે વચ્ચેનો અંતરાલ સામાન્ય 5થી 10 વર્ષનો હોય છે, થોડાક મહિનાથી કેટલાક વર્ષો સુધી. એટલે શરૂઆતમાં ચેપ લાગે, ખબર નહીં પડે, અમુક વર્ષો પછી તમને એના ચિહ્ન દેખાશે. ખ્યાલ આવે? પહેલાં એસિમ્ટોમેટિક ફેઝ હોય, પછી સિમ્ટમ્સ દેખાવાના શરૂ થાય છે. નીચેનામાંથી કેટલા કારણો એડ્સના ફેલાવા માટે જવાબદાર છે? ચેપી વ્યક્તિ સાથે જાતીય સંબંધ ન જ બંધાય, બાંધો તો થાય તકલીફ, ધ્યાન રાખવું. ચેપી વ્યક્તિના કપડાં પહેરવાથી નહીં. રોગિષ્ટ માતા, એટલે કે જો AIDS યુક્ત માતા હોય, ગર્ભસ્થ શિશુને જરાયુ દ્વારા સંક્રમિત કરે, પોસિબલ છે. ચેપી વ્યક્તિ સાથે હાથ મિલાવવાથી કાંઈ ન થાય. દૂષિત રુધિર અને તેની નિપજનો ઉપયોગ કરવાથી થાય અને ચેપી વ્યક્તિ દ્વારા ઉપયોગમાં લેવાયેલી સિરિંજ અને સોયનો ઉપયોગ નશાકારકો દ્વારા કરે તો પણ તમને થઈ શકે. એટલે પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, તો જવાબ આપણો બની ગયો 4. 73, આયનિક પી અને બિન આયનિક ક્યુ કેન્સરને પ્રેરે છે. કેન્સરને પ્રેરવા માટે ક્ષ કિરણો અને ગામા કિરણો એ આયનિક છે અને અલ્ટ્રાવાયોલેટ કિરણો એ બિન આયનિક છે. ઓકે બાળકો, યાદ રાખજો. એમઆરઆઈમાં ખાલી જગ્યા વપરાય છે. તીવ્ર ચુંબકીય ક્ષેત્ર, એટલે નબળાવાળા ક્વેશ્ચન તો ગયા. તીવ્ર ચુંબકીય ક્ષેત્ર અને બિન આયનિક કિરણો, તીવ્ર ચુંબકીય ક્ષેત્ર અને બિન આયનિક કિરણો, એટલે આપણો આન્સર આ બનશે. ઓકે, એમઆરઆઈનું ફૂલ ફોર્મ યાદ છે ને તમને? મેગ્નેટિક Resonance imaging. Okay, કેન્સરગ્રસ્ત કોષો નીચેનામાંથી કયો ગુણધર્મ ધરાવતા નથી? ગાંઠનું નિર્માણ કેન્સરગ્રસ્ત કોષો કરે, રોગની વ્યાપિત કરે, અનિયંત્રિત કોષ વિભાજન કરે. સંપર્ક નિષેધનો ગુણધર્મ ધરાવતા નથી. ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે, 3 સ્ટાર કરું છું, ચોપડીમાં જોઈ લેજો, લખેલું છે. સંપર્ક નિષેધનો ગુણધર્મ એ કોણ ધરાવે? સામાન્ય કોષો સંપર્ક નિષેધનો ગુણધર્મ ધરાવે છે. સર કઈ ખબર ન પડી સામાન્ય કોષો, હું તમને સમજાવું. આ એક કોષ છે, આ બીજો કોષ છે. જ્યારે ગ્રો થાય અને પોતે સંપૂર્ણપણે વિકસિત થાય ત્યારે એકબીજાની બાજુમાં ગોઠવાઈ જાય. જ્યારે એ લોકો એકબીજાની બાજુમાં સંપૂર્ણપણે ગોઠવવાના શરૂઆત થઈ જાય એટલે જે નવા કોષો બનાવવાવાળા કોષો છે એ અહીંયા જગ્યા ફિલઅપ કરી દે અને એના કારણે એકબીજાના સંપર્કમાં આવે એટલે હવે નવા કોષો નિર્માણ, કે હું એવું બોલી શકું કોષ વિભાજન અટકે છે. જ્યારે આ કોષો મરે, તૂટે, ત્યારે ત્યાં નવા કોષો સ્થાન લે. ત્યાં સુધી એક કોષ બીજા કોષ સાથે જકડાઈને ગોઠવાઈ ગયો છે તો હવે નવા કોષો નહીં આવે. કેન્સરમાં શું થાય, એ એક કોષની હારે બીજો કોષ જકડાઈને ગોઠવાઈ ગયો તો એ નવા કોષો પેદા કરશે, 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 એટલે ત્યાં ગાંઠ બને છે. ક્લિયર થઈ ગયું? એટલે એમાં સંપર્ક નિષેધનો ગુણધર્મ નથી. સંપર્ક નિષેધનો ગુણધર્મ સામાન્ય કોષો ધરાવે છે, યાદ રાખજો. ઓન્કોજીન્સ એ શું છે? તો કે કેન્સરને પ્રેરતા જનીન છે. કેન્સરગ્રસ્ત દર્દીનું પ્રતિકારક તંત્ર સક્રિય થાય અને ગાંઠનો નાશ કરવામાં મદદરૂપ જૈવિક પ્રતિકારક રૂપાંતર કોણ છે? Alpha interferon. Very very important, યાદ રાખજો. આલ્ફા ઇન્ટરફેરોન એ ગાંઠનો નાશ કરવા મદદરૂપ જૈવિક પ્રતિકાર, પણ એ રૂપાંતરક છે, જેના કારણે એ ટાર્ગેટેડ કોષ એટલે કે જે બગડી ગયેલો કોષ છે એના પર જશે ને એને મારવાનું કામ કરશે. આ રુધિરના કેન્સર તરીકે ઓળખાય લ્યુકેમિયા, યાદ રાખજો. લ્યુકેમિયાને આપણે રુધિરનું કેન્સર કહીએ છીએ. સામાન્ય કોષોને કેન્સરગ્રસ્ત કોષોમાં રૂપાંતરણ માટેના કારકો ભૌતિક પણ હોઈ શકે, રાસાયણિક પણ હોઈ શકે અને જૈવિક પણ હોઈ શકે. એટલે આપણો આન્સર બને છે ઉપરના બધા જ. ક્લિયર થયું બાળકો? હા કે ના? તો તમને અહીંયા નાનકડું અમથું thank you. હવે આપણે આનાથી નેક્સ્ટ પોઈન્ટ પર જઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.